surat શહેરના પોશ વિસ્તારમાં બાંગ્લાદેશમાં હિંદુઓ પર થતા અત્યાચારના મામલે જુદી જુદી જગ્યાએ વિરોધરૂપી બેનર લગાવવામાં આવ્યા છે. આ બેનરો ભારતીય ગૌ સુરક્ષા મંચ દ્વારા લગાવવામાં આવ્યા છે, જેમાં લખાયું છે કે બાંગ્લાદેશમાં હિંદુઓ પરના અત્યાચાર બંધ કરો. ભારતીય ગૌરક્ષા મંચના પ્રમુખ ધર્મેશ ગામીએ જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં સનાતન ધર્મ પર કટ્ટરવાદીઓ દ્વારા અત્યાચાર કરવામાં આવી રહ્યા છે, મંદિરો તોડવામાં આવી રહ્યા છે અને હિન્દુઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે, જે અત્યંત નિંદનીય છે અને ભારતના મુસ્લિમ સમાજના લોકો અને સામાજિક સંગઠનોએ આવા કટ્ટરવાદી તત્વોનો વિરોધ કરવો જોઈએ. ગૌરક્ષા મંચના સૂત્રો અનુસાર આવનારા દિવસમાં સુરતના અન્ય વિસ્તારમાં પણ આવી જ રીતે બેનર લગાવવામાં આવશે અને વિરોધ નોંધાવવામાં આવશે. લોકોમાં જાગૃતિ લાવવા માટે ખાસ પ્રકારનું આંદોલન પણ ચાલુ કરાશે. આ ઘટનાને પગલે મંચ દ્વારા સામાજિક સંસ્થાઓ અને સમાજના લોકોને સાંપ્રદાયિક શાંતિ જાળવવા અને સર્વધર્મ સમભાવના પ્રચાર કરવા માટે અપીલ કરવામાં આવી છે. સુરત શહેરમાં આ બેનર લગાવવાની ઘટના સામે લોકોમાં વિવિધ પ્રતિક્રિયાઓ પણ આવી રહી છે અને આ મુદ્દે ચર્ચા પણ જાગૃત થઈ છે.
ગૌરક્ષા મંચ સંસ્થાપક ધર્મેશ ગામી. આપણે અમુક સમયથી જોઈ રહ્યા છીએ કે જે રીતના બાંગ્લાદેશની અંદર હિન્દુ અલ્પસંખ્યકો પર હુમલા થઈ રહ્યા છે, એમના સાધુ સંતોને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અને ત્યાંના મંદિરો પણ તોડવામાં આવી રહ્યા છે. તો આ બિલકુલ ભયજનક વાત છે. ભારત સરકારને મારું આહવાન છે, ખાસ કરીને ભારતીય ગૌરક્ષા મંચ તરફથી અમારું એક કહેવું છે કે બાંગ્લાદેશમાં જે રીતના ઉપદ્રવ મચાવી રહ્યા છે, તો આપ કડક સંદેશ આપો સરકારને, આ રીતના હુમલાઓ ન થવા જોઈએ, સાધુ સંતોને છોડવા તત્કાલ આદેશ આપવાની વાત કરવી જોઈએ. અને ભારતના મુસ્લિમોને પણ હું કહેવા માંગુ છું કે આપ તમામ લોકો વિરોધ કરો કે જે રીતના બાંગ્લાદેશમાં કટ્ટરવાદી મુસ્લિમો જે અલ્પસંખ્યક સમુદાય પર હુમલા કરી રહ્યા છે, કદાચ આમને આમાં હુમલા થશે તો ભારતમાં પણ આની ખૂબ મોટી અસર પડે. એના માટે આપણે પહેલાં જાગૃત થઈને અહીંના મુસ્લિમોને પણ હું કહેવા માંગુ છું કે આપ પણ સરકારને કહો અને ત્યાંના લોકોને કહો કે આ રીતના કોઈ પણ જે હુમલા થઈ રહ્યા છે એ બિલકુલ બંધ કરવા જોઈએ.